એક્ઝામ દરમિયાન શું થતું હોય છે કે વાંચવાના ટાઈમ ટેબલ એટલા સ્ટ્રિક્ટ બનાવી લીધા હોય છે આપણા માટે જ કે આટલી કલાક હું સૂઈશ, વહેલા ઉઠીને વાંચીશ, મોડે સુધી હું વાંચીશ, પણ એ સમય દરમિયાન વિદ્યાર્થીઓ ભૂલી જતા હોય છે.
જ્યારે પણ આ બોર્ડ એક્ઝામ આવે ને ત્યારે બધા જ બાળકોના મગજમાં ફક્ત ને ફક્ત એક કે બોર્ડ એક્ઝામ છે.
બોડીમાં ડિહાઇડ્રેશન ના થવું જોઈએ. પાણી, પ્રવાહી, જ્યુસ, દહીં, છાશ, લીંબુ શરબત, નાળિયેર એ વધારે પ્રમાણમાં લેવું જોઈએ.
ધારો કે જો ગેમ રમે તો એક તો વાંચતા હતા ત્યારે આપણે મગજ વાપરવું પડ્યું, ગેમ રમવામાં બી મગજ વાપરવું પડશે, એનો કોઈ મતલબ નથી, ઉલટાના થાકવાના છીએ.
વિદ્યાર્થીઓને થોડુંક સ્ટ્રેસ, ટેન્શન આવતું હોય એક્ઝામ માટે થઈને અને છેલ્લે છેલ્લે ઊંઘ ઓછી કરતા હોઈએ છે, પણ એ ના થવું જોઈએ.
એક્ઝામ ડઝન્ટ મેટર, આપણી હેલ્થ મહત્ત્વની છે. હેલ્થ
અને એનું બેલેન્સ ડાયટ હોવું જોઈએ અને જે જરૂરી છે વિટામિન્સ, પ્રોટીન્સ, કઠોળ, ડ્રાય ફ્રૂટ્સ, મલ્ટીવિટામિન્સ એ રેગ્યુલર અમાઉન્ટમાં દરરોજ લેવું જોઈએ.
આપણે ઘણા વર્ષોથી અથવા વિદ્યાર્થીઓને બી જોઈએ તો એક સ્ટિગ્મા થઈ ગયો છે બોર્ડ એક્ઝામ, એટલું મોટું માઇલસ્ટોન આપણે એને ગણાવી દીધું છે કે જો આ નથી તો જીવનમાં કંઈ જ નથી.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. હમણાં થોડા જ સમયમાં બોર્ડની એક્ઝામ એટલે કે 10th અને 12th વાળાની એક્ઝામ છે તે શરૂ થવાની છે. 10મા અને 12મા ધોરણના બોર્ડની એક્ઝામ હોય ને એટલે છોકરાઓ તો ડરતા જ હોય છે, પરંતુ તેની સાથે સાથે તેના પેરેન્ટ્સને પણ ખૂબ બધો ડર હોય છે. તો આ ડરમાંથી આપણે કેવી રીતે બહાર નીકળવું અને આપણે કેવી રીતે સારામાં સારું પરફોર્મન્સ કરી શકીએ તેના માટે આજે મોરબીના ડૉક્ટરો આપણી સાથે છે. આપણી સાથે છે ડૉક્ટર મનીષ સનારિયા સર અને તેની સાથે સાથે ડૉક્ટર ભવ્ય ભાલોડિયા સર. આ બંને સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલો તો સર મારો તમને ક્વેશ્ચન છે કે આ એક્ઝામ દરમિયાન જે બાળક એક્ઝામ આપતું હોય તેની દિનચર્યા કેવી હોવી જોઈએ?
Thank you Morbi update. હું ડૉક્ટર મનીષ સનારિયા, સ્પર્શ બાળકોની હોસ્પિટલ. ખાસ ટૂંક સમયમાં 10મા અને 12મા ધોરણની એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે હું તમને થોડીક વસ્તુ કહેવા માગીશ. વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને છેલ્લા ટાઈમ દરમિયાન બરાબર ખોરાક ઉપર ભાર દેવો જોઈએ. બહારના ખોરાક અવોઇડ કરવા જોઈએ. બહારના ફાસ્ટ ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ, pizza, બહારના મેરેજના ફંક્શનના આ બધી વસ્તુ અવોઇડ કરવી જોઈએ. ઘરનો ખાસ કરીને સાત્વિક, શુદ્ધ, શાકાહારી અને જે રેગ્યુલર જે લેતા હોઈએ છે એ ખોરાક લેવો જોઈએ અને એનું બેલેન્સ ડાયટ હોવું જોઈએ. અને જે જરૂરી છે વિટામિન્સ, પ્રોટીન્સ, કઠોળ, ડ્રાય ફ્રૂટ્સ, મલ્ટીવિટામિન્સ એ રેગ્યુલર અમાઉન્ટમાં દરરોજ લેવું જોઈએ. બીજી વસ્તુ વાત કરીશ પાણી. પાણી ખૂબ અગત્યની વસ્તુ છે. બોડીમાં ડિહાઇડ્રેશન ના થવું જોઈએ. પાણી, પ્રવાહી, જ્યુસ, દહીં, છાશ, લીંબુ શરબત, નાળિયેર એ વધારે પ્રમાણમાં લેવું જોઈએ.
ત્રીજી વસ્તુ વાત કરીશ આપણે ઊંઘ. ખાસ કરીને છેલ્લા ટાઈમમાં બાળકો, વિદ્યાર્થીઓને થોડુંક સ્ટ્રેસ, ટેન્શન આવતું હોય એક્ઝામ માટે થઈને અને છેલ્લે છેલ્લે ઊંઘ ઓછી કરતા હોઈએ છે, પણ એ ના થવું જોઈએ. ઊંઘ તમારી પ્રોપર હોવી જોઈએ, એટલીસ્ટ 6થી 8 કલાક પ્રોપર ઊંઘ હોવી જોઈએ, જેથી તમારું બીજા દિવસનું કોન્સન્ટ્રેશન, તમે જે વાંચો છો એ યાદશક્તિ, તમારો મેમરી પાવર કન્ટિન્યુ રહે. હવે વાત કરીએ ફિઝિકલ ફિટનેસની, કે એ દરમિયાન ખાસ કરીને બિનજરૂરી તમારું ટ્રાવેલિંગ અવોઇડ કરવું જોઈએ. ખાસ કરીને જરૂર વિના બાઇક, વાહન ચલાવવું ના જોઈએ. તમે ઘરે તમને મનગમતી વસ્તુ, જેમ કે તમે યોગા, મેડિટેશન, સૂર્ય નમસ્કાર, ફિઝિકલ એક્સરસાઇઝ કરી શકો છો. અને ખાસ કરીને છેલ્લા ટાઈમમાં અફવાઓથી દૂર રહેવું જોઈએ. ગમે ત્યારે મીડિયા ન્યૂઝ, ખોટા મીડિયા ન્યૂઝથી, અફવાઓથી દૂર રહેવું જોઈએ. જે વિદ્યાર્થીએ મહેનત કરેલી છે, જે અત્યાર સુધી સરસ સિસ્ટમથી મહેનત કરેલી છે, એમને અચૂક રિઝલ્ટ મળવાનું જ છે. એને કોઈ પણ જાતનો સ્ટ્રેસ, ટેન્શન લીધા વિના એમને એક્ઝામમાં પ્રોપર એક્ઝામ ઓરિએન્ટેડ રીડિંગ કરી અને એનું કોન્સન્ટ્રેશન આપી અને એમાં એને ખાસ પ્રકારે એની એ પ્રમાણે મહેનત કરવી જોઈએ.
આ ખૂબ જ સરસ વાત કરી. સરે કહ્યું ને કે કોઈ પણ જાતની ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આખું વર્ષ તમે મહેનત કરી છે અને હવે જ્યારે પરીક્ષા આવે છે ત્યારે તમે તેમાં સારું બેસ્ટ જ આપશો અને સારું જ આવશે તમારું રિઝલ્ટ પણ, એવી આશા રાખવાની. અને કહેવાય ને કે તમારે બધી જ વસ્તુઓ કરવાની છે, સિવાય કે બહારનું ખોરાક નહીં કરવાનો અને ડ્રાઇવિંગ કે બિનજરૂરી વસ્તુઓથી તમારે દૂર રહેવાનું છે અત્યારે. તેની સાથે સાથે સર, ઘણી બધી વખત કેવું હોય કે વિદ્યાર્થીઓને પોતાને ઘણું બધું વાંચેલું હોય ને છતાં પણ પોતાને એક ડર હોય કે મેં જે વાંચ્યું છે તે મને આવડશે કે નહીં, તો તેના માટે શું કહેશો?
યસ, ખૂબ સરસ ક્વેશ્ચન છે. આના માટે બે જ પોઈન્ટ છે મહત્ત્વના. એક કે આવો પ્રશ્ન કોને થાય? જેને તૈયારી કરેલી હોય એમને. અને બીજું, આવો પ્રશ્ન શું કામ થાય કે જે ભવિષ્યનું વિચારે છે કે એક્ઝામમાં મને આવડશે કે નહીં, બરાબર? આપણા હાથમાં શું છે? અત્યારની પ્રિપેરેશન, અત્યારની ડિસિપ્લિન, આ બે વસ્તુ. અને જે સમયે આપણે યાદ કરવાનું છે ત્યારે એક ક્વેશ્ચન પૂછવાનો છે, ત્યારે આપણે એક્ઝામમાં એક ક્વેશ્ચન લખતા હશું, એટલે એ ઓબ્વિયસલી યાદ આવવાનો જ છે. હવે જ્યારે આવો વિચાર આવતો હોય છે ને કે મને આવડશે કે નહીં, ત્યારે વિદ્યાર્થી એવું વિચારે કે આખો કોર્સ છે, 12 ચેપ્ટર મેં કરેલા છે. હવે એ 5 મિનિટ દરમિયાન એ યાદ કરવાની ટ્રાય કરે કે 12 ચેપ્ટર મને યાદ નથી આવતા, બ્લેન્ક થઈ ગયો છું, તો નથી જ આવવાના, કોઈ બી હ્યુમન નથી આવવાના. મહત્ત્વનું શું છે કે તમે એક્ઝામમાં ક્વેશ્ચન એટેન્ડ કરો ત્યારે તમારે એક જ ક્વેશ્ચન તમે એટેન્ડ કરો છો. અત્યારે જે શીખેલું છે, ભણેલું છે, પાકું કરેલું છે, યાદ કરેલું છે, એ જ્યારે તમે એટેન્ડ કરતા હશો એટલે ત્યારે આપણા મેમરીમાંથી એ જ પોર્શન રિટ્રાઈવ થશે, એટલે ત્યારે એ યાદ આવી જ જવાનો છે. સિમ્પલ.
એટલે એના માટે બિનજરૂરી ડરવાની જરૂર નથી તમારે. તેની સાથે સાથે સર, તમારે પેરેન્ટ્સનું શું કહેવું છે કે પેરેન્ટ્સ પણ ઘણી બધી વખત ખૂબ બધી હડબડીમાં હોય છે કે અત્યારે તો એવું જોવા મળે છે કે છોકરાઓ કરતાં પેરેન્ટ્સને વધારે ડર હોય, તો પેરેન્ટ્સ માટે તમે શું કહેશો?
હા, બસ બહુ અગત્યની વાત કરી. અત્યારે છોકરાઓને ટેન્શન હોય છે એના કરતાં માતા પિતાઓનું ટેન્શન બહુ વધારે હોય છે. માતા પિતાઓની ઊંઘ હરામ થઈ જાય છે, એમના બીપી વધી જાય છે. અત્યારે ખાસ કરીને મારે બધા વાલી મિત્રોને એક નમ્ર વિનંતી કરું છું કે ખાસ છોકરાઓને કોઈ દિવસ તેમને કમ્પેરિઝન નહીં કરવાની, કોઈ બીજા છોકરાઓની સાથે એમની તુલના નહીં કરવાની, એમને કોઈ લક્ષ્યાંક એવો નહીં આપવાનો કે તારે આટલા જ માર્ક આવવા જોઈએ, તારો પહેલો નંબર જ આવવો જોઈએ, તને પહેલો નંબર નહીં આવે તો તું શું કરીશ, આપણે બાપ દાદાની કંઈ જમીન મિલકત કે કાંઈ નથી, અમને કંઈ ભણાવ્યા નથી તો હવે તમે ભણો, અમને અમારી વખતે આવું નહોતું, એવું કંઈ કહેવાની જરૂર નથી. એમને એક્ઝામ દરમિયાન ઘરમાં પોઝિટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ કરો, સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ ક્રિએટ કરો, હસી મજાક વાતો કરો, તમે એને પોઝિટિવ એનું કાઉન્સલિંગ કરો, તને જે આવડ્યું છે તે જેટલું લર્ન કરેલું છે તું એક્ઝામ આપીશ તો તને સારા માર્ક્સ મળશે. બધાય સ્ટુડન્ટ્સનો પહેલો નંબર નથી આવવાનો, જે નંબર આવે એ એના કેપેસિટી મુજબ, એની શક્તિ મુજબ આવવાનો છે. અને એવું નથી અત્યારે કે ખાસ કરીને કે પહેલો નંબર આવ્યો કે ડૉક્ટર બન્યા તો જ એનું ભવિષ્ય ઉજળું છે. અત્યારે કોઈ પણ ફિલ્ડમાં જો એમને જેમાં એનો ખાસ ઇન્ટરેસ્ટ હશે અને એ ફિલ્ડમાં જશે, ભલે કોમર્સ રાખે, આર્ટ્સ રાખે, કોઈ પણ સીએ, કોઈ પણ એન્જિનિયરિંગમાં, તો એમાં એ આગળ વધી શકે છે. એટલે એવું નથી. ખાસ કરીને એક્ઝામ દરમિયાન છોકરાઓને નાની નાની ઘણી ક્વેરી થતી હોય તો એને તમે ટેકલ કરો, એને પોઝિટિવલી ટેકલ કરો. તમે વારે વારે એને ટોક ટોક ના કરો કે ભાઈ તું વાંચવા બેસ, તું વાંચવા બેસ. જો એને તમે પરાણે વાંચવા બેસાડશો ને તો એ અમથું મગજમાં નહીં ઉતરે. એમને વચ્ચે વચ્ચે થોડાક ટાઈમે બ્રેક લેવા દ્યો, એમની સાથે પોઝિટિવ વાત કરો, કંઈ વાંધો નહીં, તે વાંચ્યું છે, જેટલું વાંચેલું છે એટલું તને જે આવડશે તું લખીને આવજે પેપર. ખાસ કરીને ત્યારે ખાસ નેગેટિવ એન્વાયરમેન્ટથી તમે એને દૂર રાખો. કોઈ ખરાબ ન્યૂઝ આવ્યા હોય ત્યારે કંઈ પણ એક્ઝામ રિલેટેડ કે કોઈ ફેમિલી, તો એ તમે સ્ટુડન્ટને ના આપો. ખાસ ત્યારે તમે એક્ઝામ દરમિયાન લેવા મૂકવા તેડવા માટે બરાબર પ્રોપર પ્લાનિંગ કરો. ઘણી બધી નાની નાની વસ્તુ છે, આ બધી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
ખૂબ જ સરસ વાત કરી કે એ ટાઈમ પર તમારે ઘરમાં પોઝિટિવ એન્વાયરમેન્ટ એને આપવાનું છે, એટલે જે તેને મહેનત કરી છે તેનું સાચામાં સાચું અને સારામાં સારું રિઝલ્ટ તેને મળે. જો તમે તેને ટોક ટોક કરશો અને તે એ જ ઝઘડાઓમાં વાતાવરણમાં રહેશે તો જે મહેનત તેને કરેલી છે ને તે પણ તેને કામ નહીં આવે. તેની સાથે સર, એક્ઝામ દરમિયાન બાળકોને સૂવાનું કેટલું મહત્ત્વ હોય છે, ઊંઘ કેટલી જરૂરી છે આ દરમિયાન?
જેમ સાહેબે વાત કરી કે ઊંઘ, આપણે એક્ઝામ દરમિયાન શું થતું હોય છે કે વાંચવાના ટાઈમ ટેબલ એટલા સ્ટ્રિક્ટ બનાવી લીધા હોય છે આપણા માટે જ કે આટલી કલાક હું સૂઈશ, વહેલા ઉઠીને વાંચીશ, મોડે સુધી હું વાંચીશ, પણ એ સમય દરમિયાન વિદ્યાર્થીઓ ભૂલી જતા હોય છે. આ બધી વાત સાયન્ટિફિક વાત કરું છું. જેમ આપણે ઉદાહરણ તરીકે અહીંયાથી અમદાવાદ જવું હોય તો આપણે પહેલાં ગાડીમાં હવા ચેક કરીએ, પેટ્રોલ નાખીએ, બધું કરીએ, બરાબર? હવે આખા વર્ષની મહેનત આપણે જ્યારે ઉતારવાની છે પરીક્ષામાં, તો આપણે મોટી મુસાફરી કરવાની છે, તો એના માટે આપણે શરીરમાં ઈંધણ નાખવાનું છે, એમાં કાઢી નથી લેવાનું. તો મગજ માટે ઊંઘ એક ઈંધણ છે. જેમ આપણે ખાઈએ છીએ હલનચલન કરવા માટે, ઉર્જા લેવા માટે, બરાબર, જેમ ખોરાક લઈએ છીએ એમ મગજને ઊંઘની જરૂર છે. ઊંઘ દરમિયાન શું થાય છે કે મગજમાં એવા ફેરફાર થાય છે જે મેમરી બનાવવા માટેના હોર્મોન્સ છે, ન્યુરોટ્રાન્સમીટર્સ છે, એ જે વપરાઈ ગયા હોય તૈયારી કરતા હોય આપણે દિવસ દરમિયાન, એ રિપ્લેનિશ થાય, એ પાછા પૂરતા મળી રહે. પ્લસ શોર્ટ ટર્મ મેમરીમાંથી લોંગ ટર્મ મેમરીમાં જે પોટેન્શિએશન થતું હોય એ ઊંઘના સમયમાં થતું હોય છે ખાસ એવું. એટલે જો આપણા દિનચર્યામાં જો આપણે ઊંઘને સાહેબે કીધું એમ 6થી 8 કલાકનો સમય નહીં આપીએ તો દિવસે જે વાંચેલું છે એ લોંગ ટર્મ મેમરીમાં જવાનું નથી, તો બધું જ વ્યર્થ છે. એટલે ઊંઘનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બી આટલું ફાયદો છે. યસ.
ખૂબ જ સરસ વાત કરી કે આપણે ઘણી બધી વખત છોકરાઓનું કેવું છે કે આજ તો મારે આખી આખી રાત વાંચવું છે, તો આખી આખી રાત વાંચવાથી ને ઉજાગરા કરવાથી એવું પણ બની શકે કે તમારી તબિયત પણ ખરાબ થઈ શકે છે અને સરે જેમ કીધું કે તમારી મેમરી ઉપર પણ તેની એટલી બધી અસર થવાની છે. તેની સાથે સર, તમે તો આટલું બધું ભણીને ડૉક્ટર બની ગયા છો, તો તમે તમારા સમયમાં બોર્ડની એક્ઝામમાં કેવી રીતે તૈયારી કરતા હતા તે બાળકોને થોડું એવું.
હા, ખાસ કરીને આપણે જ્યારથી 11th 12th start થાય ત્યારથી જ તમારું થોડુંક પ્લાનિંગ હોવું જોઈએ. તમે ડેઈલીનું જે વર્ક આવે એ ખાસ રેગ્યુલર કરતું રહેવું જોઈએ. વન વીકે એક રિવિઝન થવું જોઈએ, પછી એક મહિને એક એનું ત્રીજું રિવિઝન થવું જોઈએ અને પછી જ્યારે 3થી 6 મહિને રિવિઝન થવું જોઈએ, જેથી જે સાહેબે વાત કરી શોર્ટ ટર્મમાંથી લોંગ ટર્મ મેમરીમાં જતું રહે. બીજું, તમે ખાસ ઇમ્પોર્ટન્ટ નોટ્સ તૈયાર હોવી જોઈએ તમારી પાસે લાસ્ટ સમયમાં રેડી થવા માટે, જે તમે તમારી જાતે બનાવેલી હોય તો તમને બહુ યાદ રહેશે. ઘણી વસ્તુ, ઘણા ક્વેશ્ચન, ઘણા ટોપિક તમને ડિફિકલ્ટ લાગતા હોય તો તમારે કોઈ એવા ડિફિકલ્ટ ટોપિક હોય એને કોઈ ઇવેન્ટ સાથે જોડી દો કે તમે તમારા જે બોર્ડ હોય, નોટિસ બોર્ડ હોય, તો એના ઉપર તમે અલગ અલગ કલરની પેનથી તમે એ માર્ક કરીને લખી નાખો અને એના main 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 point લખી નાખો અને અલગ સ્કેચ પેનથી યુઝ કરો, એટલે તમને યાદ આવશે. અને એ ખાસ તમે દરરોજ રીડિંગ કરશો ને તો તમને યાદ આવશે. અને ઘણી વસ્તુ માટે આ તમારું સ્ટુડન્ટ જે તમારું ગ્રુપ હોય છે એ બહુ મેટર કરે છે કે તમારું એ પોઝિટિવ ગ્રુપ હોવું જોઈએ. તમારા સ્ટુડન્ટ, તમારા પેરેન્ટ્સ, તમારા આજુબાજુના બધા જે છે એ પોઝિટિવ હોવા જોઈએ. તમારી કોમ્પિટિશન હોવી જોઈએ, પણ પોઝિટિવ કોમ્પિટિશન હોવી જોઈએ, નહીં કે નેગેટિવ કોમ્પિટિશન હોવી જોઈએ. તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે તમારા ટીચર્સને પૂછો, એ હંમેશા ઓલવેઝ રેડી હોઈએ છે. અને છેલ્લા ટાઈમે ખાસ કરીને તમે જે ટીચર્સ આપે છે, જે પેપર્સ આપે છે, જે પેપર્સ એ તમે જે ફાઇનલ એક્ઝામના પેપર્સ હોય એવા એટલીસ્ટ એક એક સબ્જેક્ટના 5થી 10 પેપર લખો. એમાં તમે કયા ક્વેશ્ચન, કેટલો માર્ક્સ છે, એને કેટલું ટાઈમ આપવું, એ પ્રમાણે તમે એનું ટાઈમ ડ્યુરેશન મેનેજમેન્ટ કરો. ઘણી વખત કોઈ ક્વેશ્ચન તમને બહુ આવડતું હોય અને ઘણા ક્વેશ્ચન ના આવડતા હોય, તો એવું ન થવું જોઈએ કે બહુ આવડે એ ક્વેશ્ચન અડધી કલાક સુધી લખો અને ના આવડતો હોય એને તમે 2 મિનિટ જ આપો. આવડતો હોય ક્વેશ્ચનને સારો લખો અને ના આવડતો હોય ક્વેશ્ચનને થોડોક તમે ગમે એમ કરીને અટેન્ડ કરો. અને એક્ઝામમાં લાસ્ટ કોઈ પણ ટાઈમથી પ્લાનિંગ કરશો, લાસ્ટ પેપર લખશો ત્યારે અફવાઓથી દૂર રહેશો. પેપર ફૂટી ગયું છે, આ છે, એને કોઈ તમે ધ્યાનમાં ના દો. તમે કામ કરેલું છે, તમને ફળ મળશે જ. ગીતાના શ્લોકમાં લખેલું જ છે, તું પરિણામની ચિંતા ના કર, કામ કરતો જા, તને ફળ મળશે જ. અને છેલ્લે ક્યારેક એક્ઝામમાં કોઈ હાર્ડ પેપર આવ્યું હોય, પેલું જ પેપર હાર્ડ આવે, તો તમારે એની ઇફેક્ટ બીજા પેપર ઉપર ના આવવી જોઈએ. તમારે hard paper always better for better student. જે સારા હોશિયાર રેન્કર સ્ટુડન્ટ હોય એના માટે હાર્ડ પેપર બહુ સારું, એમાં જ તમારું એનો ડિફરન્સિએશન થઈ જાય. તો એ પેપર પૂરું થઈ ગયું, તમારે એને મગજમાંથી કાઢી નાખો, બીજા પેપરની તૈયારી ચાલુ કરી દો. જેટલો જે માર્ક આવશે, ઇન કેસ એકાદા ક્વેશ્ચન રહી ગયા છે, નથી લખાણા, તો એનું મગજ ઉપર તમારી નેગેટિવ ઇફેક્ટ ના આવી જોઈએ, કાંઈ વાંધો નહીં, આપણે એનું કવર બીજા કવરમાં કરી લેશું. અને ઇન કેસ રિઝલ્ટ તમારું જોઈએ એવું તમારું ધારેલું ના આવે તો પણ કોઈ ચિંતા નથી કરવાની. આપણે ઘણા બધા એના ઓબ્જેક્ટિવ ઘણા બધા કેરિયર માટે અવેલેબલ છે, તો એમાં જાઓ, એમાં આગળ વધો. એવું જરૂરી નથી કે કોઈ એક ફિલ્ડમાં જ આગળ વધી શકાય.
ખૂબ જ સરસ મેં વાત કરી સરે કે પરિણામલક્ષી તમારી મહેનત ન હોવી જોઈએ. હંમેશા તમારે ખાલી મહેનત કરવાની છે, પરિણામની ચિંતા આપણે કરવાની થતી નથી. તેની સાથે સર, જ્યારે પણ આ બોર્ડ એક્ઝામ આવે ને ત્યારે બધા જ બાળકોના મગજમાં ફક્ત ને ફક્ત એક કે બોર્ડ એક્ઝામ છે, આ બોર્ડ એક્ઝામનો જે ફિયર છે તેના માટે તમે શું કહેશો?
યસ, આપણે ઘણા વર્ષોથી અથવા વિદ્યાર્થીઓને બી જોઈએ તો એક સ્ટિગ્મા થઈ ગયો છે બોર્ડ એક્ઝામ. એટલું મોટું માઇલસ્ટોન આપણે એને ગણાવી દીધું છે કે જો આ નથી તો જીવનમાં કંઈ જ નથી. સાહેબે જે રીતના વાત કરી એમ આ એક પાર્ટ ઓફ લાઈફ છે, એક milestone, one of the many milestone છે. આગળ જતાં બહુ બધા કરિયર ઓપ્શન છે. એટલે મારો પર્સનલ એક્સપિરિયન્સ કહું તો બોર્ડ એક્ઝામ્સને આપણે જેટલી સહજતાથી લઈએ ને એટલું સારું પરફોર્મન્સ આવે. આપણે ઇન્ટરનલ એક્ઝામ્સમાં કે 6 માસિકમાં કે 12 માસિક એક્ઝામમાં ક્યાં આટલું ટેન્શન લઈએ છીએ? જે પરફોર્મન્સ આવે આપણે ત્યારે એ જ રીતના આ ફાઇનલ બોર્ડ એક્ઝામમાં બી એ જ રીતના જવાનું, ઘરે જે આપણી દિનચર્યા હતી એ જ રીતના કરવાનું. એટલે કોઈને એમ સવાલ થાય કે ભાઈ, તું કેમ આ જાજુ વાંચતો નથી કે આમ, પણ નહીં, આપણી જે સહજતાથી તમે એક્ઝામ આપશો, તમારું માઇન્ડ જેટલું ફ્રેશ હશે તો જે આપણે આખા વર્ષ દરમિયાન જે મહેનત કરેલી છે એ આપણે બહાર લાવી શકશું. જે આપણે વાત કરી ટેન્શનમાં અને એમાં તો પરફોર્મન્સ ડાઉન થાય, પણ એ ટેન્શન આપણે ઊભું કરેલું છે. એક્ઝામ્સ નથી કહેતા કે આજ તમારો અંત છે. બોર્ડ એક્ઝામને જેટલી સહજતાથી લઈશું એટલો આપણા માટે ફાયદો છે. અને એક્ઝામ્સ દરમિયાન ઘણી વખત કોઈ તકલીફ થતી હોય છે, મૂંઝવણ થતી હોય છે, સ્ટુડન્ટ્સને તબિયતમાં એન્ઝાયટી થઈ જતી હોય છે, બીક લાગતી હોય છે, ડિપ્રેસિવ સિમ્ટમ્સ, ડિપ્રેશનમાં આવી જાય, નકારાત્મક આપઘાતના વિચારો આવતા હોય છે. જો આવું બધું થાય તો અમે હંમેશા તૈયાર જ છીએ. મોરબી અપડેટના માધ્યમથી અમારા નંબર મળી જશે તમને, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકશે વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ.
ખૂબ જ સરસ વાત કરી કે એન્ઝાયટી, ડિપ્રેશન, સ્ટ્રેસ આ બધું અત્યારના છોકરાઓમાં ખૂબ જ બધું વધી ગયું છે. એમાં પણ આ કહેવાય ને કે બહુ જ ઝડપી યુગમાં પેરેન્ટ્સને પણ થોડી એવી કોમ્પિટિશન કે મારો બાળક છે તે ફર્સ્ટ આવે, અને ફર્સ્ટ આવવાના જ પહેલાંમાં બાળક છે તે ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનના ભોગ બનતા હોય છે. તો તમને પણ ક્યારેય પણ કાંઈ પણ જરૂર પડે તો સર અને આખી ડૉક્ટર્સની ટીમ આપણી સાથે જ છે. તેની સાથે સર, મારું તમને એ કહેવું છે કે એક્ઝામ જ્યારે બાળક આપતું હોય છે ત્યારે ઘણી બધી વખત એવું બનતું હોય છે કે એક્ઝામિનેશન હોલમાં જ બાળકને ચક્કર આવતા હોય છે, ગભરામણ થતી હોય છે, તો એ ટાઈમ પર તેના એક્ઝામિનર બાળક માટે શું કરી શકે? તો ખાસ એક્ઝામિનેશનનો રોલ અમને કહેશો.
હા, સાચી વાત છે. મેં પ્રત્યક્ષ રીતે બી અનુભવ કરેલો છે. જ્યારે હું એક્ઝામ દેવા ગયેલો બોર્ડની, ત્યારે અમારા ક્લાસમાં બી એક સ્ટુડન્ટ્સને એવું થયેલું. હવે યુઝ્યુઅલી શું હોય, આ એક પ્રકારનો પેનિક એટેક હોઈ શકે. અને બીજું મોટું કારણ શું હોઈ શકે, જેમ સાહેબે કીધું એ પ્રમાણે જો ખોરાકમાં અને ઊંઘમાં ધ્યાન ના દીધું હોય તો એકદમ ઉર્જાની કમી, શરીરમાં વીકનેસ આવી ગઈ હોય, જે ટાઈમે જ ઘોડો ન દોડે, આપણે જે જૂની કહેવત હતી એ પ્રમાણે. તો મેઇન વસ્તુ શું છે, જો ક્યારેય આવું થાય, એક્ઝામિનર છે કે વાલી છે આસપાસમાં, તો સૌથી પહેલાં તો ટોળું વળવાની જરૂર નથી. ત્યાં કોઈ એક બે વ્યક્તિઓ રહ્યો ને સૌથી પહેલાં કોઈને હેલ્પ માટે ફોન કરી દેવાનો. બીજી વસ્તુ, ત્યાં ટોળું વળવાનું નહીં, ઓક્સિજન આવવા દેવાનું, હવા આવવા દેવાની, બરોબર. પછી વિદ્યાર્થીને જરૂર જણાય તો આપણે લીંબુ શરબત એવું આપી શકીએ અને એને એ વખતે એ રીતના કાઉન્સેલ કરી શકીએ કે તું ચિંતા ના કરીશ. ધારો કે ચાલુ પેપર એવું થયું તો તું જે બાકી છે 2 કલાકનું પેપર એના માટે ચિંતા ના કરીશ, અત્યારે તારી તબિયત મહત્ત્વની છે. એ આપણે જે એના મગજમાં એકદમ વિચારો ભરાઈ ગયા છે એ આપણે ડીએસ્કેલેટ કરવાના છે. ત્યારે એને ઊંડા શ્વાસ લેવા માટે આપણે સમજાવીશું, પાણી આપીશું, લીંબુ શરબત આપણે આપીશું અને 5 મિનિટનો બ્રેક આપીશું. એક્ઝામ ડઝન્ટ મેટર, આપણી હેલ્થ મહત્ત્વની છે. હેલ્થ હશે તો આગળની 2 કલાકનું પેપર લખી શકશું, જો એ નહીં થાય તો આગળની 2 કલાક વેસ્ટ જ છે આપણી. તો first recover your health in this period.
ખૂબ જ સરસ વાત કરી સરે કે તમે છો તો બધું છે, તમે જ નથી તો બીજું કાંઈ જ નથી. અને એમ પણ કહેવાય ને કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે દુનિયામાં બધું જ ઇમ્પોર્ટન્ટ, જો તમે સુખ છો, તમે જાતે તાજા માજા અને સ્વસ્થ છો તો જ છે, અધરવાઇઝ કાંઈ જ નથી. તેની સાથે સર, બોર્ડ એક્ઝામિનેશન આપતા બાળકોને અને તેના પેરેન્ટ્સને તમે Morbi Update દ્વારા શું મેસેજ આપવા માંગશો?
મોરબી અપડેટના માધ્યમથી હું ખાસ તમામ વિદ્યાર્થીઓ, વાલી મિત્રો અને ટીચર્સ મિત્રોને મારી સૌથી પહેલાં વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. ટેન્શન ના લો, પૂરતી ઊંઘ લો, ખોરાક બરાબર લો, પાણી બરાબર પીવો, જ્યુસ પીવો, બહારના ખોરાક અવોઇડ કરો. તમને મજા આવે એવો વચ્ચે 5-10 મિનિટનો બ્રેક લો, તેમાં તમે deep breathing exercise, yoga, meditation કરી શકો, હળવી કસરત કરી શકો. તમને મજા આવે તો કોઈ પોઝિટિવ માણસ સાથે 5 મિનિટ તમે ટોક કરી શકો. અફવાઓથી દૂર રહ્યો અને વાલી મિત્રોને ખાસ કરીને છોકરાઓને કોઈ જાતનું તમે ટોકટોક ના કરો, તેને ટેન્શન સ્ટ્રેસ ના આપો, એનું પોઝિટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ કરો. ઘરમાં એવું ન વાતાવરણ ઊભું કરો કે એક્ઝામ છે, એક્ઝામ છે, એમ સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ ક્રિએટ કરો. અને બાળકને તમે કહો કે તારે કોઈ વાંધો નહીં, તને જેટલા પર્સન્ટેજ આવશે એને મને માન્ય છે, તારામાં જેટલું કરીશ એ મને પસંદ છે, તારું જે રિઝલ્ટ આવશે એ મને માન્ય છે. આવું કહેશો ને તોય તમારું સ્ટુડન્ટનું પરફોર્મન્સ વધી જશે. અને એક્ઝામ દરમિયાન જેમ સાહેબે કીધું એવું કોઈ જાતનું સ્ટ્રેસ ટેન્શન ના લ્યો. કંઈ પણ થાય તો અમારી મોરબી આઈએમએ ડૉક્ટર ટીમ ગમે ત્યારે ઇમરજન્સી માટે રેડી હશે. Thank you.
ખૂબ જ સરસ વાત કરી કે એક્ઝામનું કોઈ પણ રિઝલ્ટ આવે, હંમેશા તેના ફેમિલી મેમ્બર છે તે તેની સપોર્ટમાં જ હોય છે. એટલે ક્યારેય અને કોઈ પણ એક્ઝામ છે તે જીવનની છેલ્લી એક્ઝામ નથી હોતી અને કોઈ પણ પરીક્ષા તમારું ભવિષ્ય નક્કી નથી કરી શકતું. એ તમારા ઉપર ડિપેન્ડ છે કે તમે આગળ ક્યાં જવા માંગો છો અને આગળ ક્યાં સુધી તમે પહોંચી શકો છો. તેની સાથે સર, તમારો લાસ્ટ મેસેજ?
મોટાભાગની વાત સાહેબે કવર કરી લીધી છે. એક પોઈન્ટ મારે કહેવો છે કે જ્યારે આ ટાઈટ સ્કેડ્યુલ હોય છે ને પ્રિપેરેશનનું, ત્યારે રિફ્રેશમેન્ટ માટે મેં જોયું છે ઘણા સ્ટુડન્ટ્સ મોબાઈલનો યુઝ કરતા હોય છે. હવે એમાં વાંધો નથી, મોબાઈલનો યુઝ કરવો હોય તો રિલેક્સ થાય એવી વસ્તુ કરવાની. હવે ધારો કે જો ગેમ રમે તો એક તો વાંચતા હતા ત્યારે આપણે મગજ વાપરવું પડ્યું, ગેમ રમવામાં બી મગજ વાપરવું પડશે, એનો કોઈ મતલબ નથી, ઉલટાના થાકવાના છીએ. તો જ્યારે મલ્ટીમીડિયાનો યુઝ કરીએ અથવા એવા કોઈ માધ્યમનો યુઝ કરીએ કે જે આપણને રિલેક્સ કરે, જેમાં આપણું મગજ વપરાય નહીં, કોઈ ફની વસ્તુ જોઈએ કે આપણે જે રૂટીન જે દિનચર્યામાં હોય, આપણે જે મનોરંજન માટે જોતા હોય તો 5-10 મિનિટ એને ફાળવીએ, એ રીતના આપણે કરીએ. અને મારો મંત્ર તો શું હતો, જ્યારે હું એક્ઝામ્સ આપતો, એમબીબીએસ, એમડી, 12મું, 10મું, કાં તો હું વાંચતો હોય ને કાં તો હું સૂતો હોય. વાંચો છો તો બરોબર છે, કન્ટિન્યુ એના ઉપર ફોકસ કરો. અને પછી સુવાનો ફાયદો શું કામ? મેં કીધું એમ આપણે જે મેમરી માટેના જરૂરી ન્યુરો ટ્રાન્સમીટર છે એ ભેગા કરવાના છે, તો સુવાથી મળશે, મોબાઈલ જવાથી ઉલટાના વપરાશે. બહાર રમવા જઈએ તો બી એ રીતના થાકી જવાય એવી ગેમ રમવાની નહીં, રિફ્રેશ થવા માટે હળવી કસરત, યોગા, મેડિટેશન, જેનાથી પાવર વધે, એનર્જી રિઝર્વ આપણું વધે, એવી વસ્તુઓ કરવાની.
ખૂબ જ સરસ વાત કરી અને આપ બંને સરનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ બંને અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન અમને લોકોને આપી. Thank you, thank you so much, sir. આગળ ફરીથી આપણે કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.